હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની, ગુડ મોર્નિંગ. અત્યારે જો સવારના 9 જેવું થયું ને આગળ હું થોડોક વિડીયો બનાવવાનું ચાલુ કરીએ. કાલે આપણે નથી મૂક્યો વિડીયો, તો હું આજે થોડોક બનાવીએ. કામ કરતાં કરતાં વિડીયો બનાવવાનું કંઈ મેળો ન આવે થોડો ઘણો આપણી, તો હું અટાણે ચાલુ કરીએ ને બનાવીએ ને પછી કામ કરીએ. તો કામ ઘણું બધું બાકી છે ને કાલે જો આપણે વિડીયો નથી મૂક્યો, કંઈ બનાવવાનું મેળ ન આવ્યો તે. ને પ્રમણે દી બે દી આપણે પાતની મેળવા ગયા હતા, એનો બે ભાગ કરીને મૂક્યા હતા. બે ભાગ એ હાટું મૂકવા પડે કારણ કે બહુ લાંબો વિડીયો થઈ જાય એટલે આપણી જોવાની મજા ન આવે, કંટાળો આવે લાંબો વિડીયો. તો ટૂંકમાં જ આપણે બે ભાગ કરી નાખ્યા હતા ને એ બે ભાગ બસ ન જોઈએ એને જોવે લીજો ને બસ આગળ શેર કરજો વિડીયોને ગમે તો, ને લાઈક કરી દીજો. એમાં કંઈ રૂપિયા નથી બેસતા કોઈના લાઈક શેર સબસ્ક્રાઈબ કરવામાં. તો બસ જી હું હાલે ને ભરતની જો આજ જવાનું છે લોટી ઉત્સવમાં, તો એ ત્યાં જાય ને આપણી ઘરનું ઘણું બધું કામ બાકી છે તો કરી લઈએ ને. તો હાલો બસ આગળ બન્યા રહીજો વિડીયોમાં, આગળ મળીએ પાછા ને.
હાલો રામ રામ સીતારામ, કેમ છો બધા? મજામાં? હાલો મારે જવું લોટી ઉત્સવ, તો હાલો ત્યાં જઈને મળી ગયું. થોડોક બનાવી તો બનાવી ગયું,
જો મેળ આવી તો બનાવતો હોય થોડોક વિડીયો ને પોરબંદરે થોડું ઘણું કામ હે તે પતાવતો હવે. તો બસ જી હાલે ને કાર્તિકભાઈ આપણે જો ઘુમરા મારે.
હા, એ ધોળે ને વેશમાં આવે ને સાનો મનો ઊભો જાય વિડીયોમાં ઉતરો
ને એની વિડીયોમાં આવવાનો બહુ જ શોખ હતી. જો કાલનો હેટેટ કરતો હતો ને તે આજ મને જય શ્રી રામ શીખવાડ્યું હતું, બોલતા મસ્તીનું જય શ્રી રામ બોલ્યા રાખે એવું છે. જો ભગવાનનું રટણ કર્યા રાખે એવું છે. બોલ જઈ આવડે હે
જય શ્રી રામ. આ બીજું આવ્યું
જય શ્રી રામ. જો
હા હાલો
બે જો રમે હેમાં ઘુમરા દે જય શ્રી રામ જય શ્રી રામ એવું બોલ્યા રાખે. જો શીખવાડ દઉં જય શ્રી રામ કરતા એટલે ભગવાન નામ લીધા રાખવાનું. બસ જો એવું હાલે ને ભરત જાય છે હોટલમાં, તો પછી આગળ વેલેરા પાછા કેટલેક વાગે આવે પાછા જોઈએ આપણે. તો જો કાર્તિકની માન બાપોના બાજુમાં જ નેતે પાડોશમાં, તે બિચારા માંડવીને ડુસામાં હું હેરાન થાય છે ને એમાં અટાણે વીસી કુસીની જીવ જાય એટલે હોય તે હું આ રમો તે જ્યાં ચોખ્ખી જગ્યામાં રમતા હોય બિચારા યાર. ને ખેતરમાં તો અટાણે ડૂરમાં હલાઈ નહીં ટાઈએ ભેગા રખડે ને દુઃખી થાય તે હું આ બેહાડે દે એટલે આ રમ્યા રહી એકલા એકલા ડાયા હે બિચારા હોજા હે બહુ જ તોફાની જરાય નથી. હવે કીએ કે આની આ બેઠો રહે એટલે આની આ બેઠો રહીએ એવા હે બે. તો જો એ બે આ બેન રમે તને મને ને જયેશભાઈ હાલતા મજૂર કીધા છે જો ને ખેતરમાં ને અમારા મજૂર બે ગા ને બીજા દેહમાંથી આવવાનું હે જ પાછા વાઢું ને વાઢું પડીએ ને તો પૂગે છે બે ત્રણ આવવાનું હે તે. તો હાલો આપણે ઘણું બધું કામ બાકી છે, કામ કરીએ આગળ.
તો જો વાંચને દે ને ખડી જોઈને ઢીગલો થેપડ્યો તે આપણે કાંઈ આવી જાય ભીહું માટે. તો આ ખેતરમાં જ બાજુમાં જ ને દે જો પિનકીન મુકેશને એની હામટા મજૂર કીધા. ખડે મલક થેપડ્યો હતી અમારે ભીહુંને હાલે. મોટોથી ગંજ જો કરી દીધો ખડનો તે હમણાં ખડીથી હખીણી હે ભીહું પણ. તો જો એટલો બધો ઢગલો કરી દીધો ને હજે બપોરે આવીએ ને તો ભરી આવીએ કે કૂણું કૂણું લેજો, બહુ બીવાર હોય ને એ ન લેવતા, નકર બી થાય પાછું આપણે. તો જો બસ એવું હોય એટલો બધો ઢગલો કરી દીધો ને ભીહું આપણી બાંધીએ, એક ફેરે મગોટું નાખી દીધું ને હાલો આપણે પાણી કરે ને ફેરવે નાખીએ. પાણી પીવું? તો જો હાલો પાણી એક એક ફેરે મગોટું ખાઈ લીધું ને તો પાણી કરી લઈએ બધી ને. ને જો આ ડાઠા ડાઠા ન ખાઈએ, એમ ઝીણું ઝીણું હોય ને એ ખાઈ ખાય, ડાઠા કાઢે નાખ્યા તો ગમે એ ભરીએ ભજે. તો હા, મગોટું હમણાં ઓછું ખાઈ, પાછું ખડ ને ખાઈ નથી. થોડાક દે લઈએ ખડ, પછી તો મગોટું ખાવું જ જોઈએ એને આખું વરસ. તો હાલો આપણે પાણી કરીને ફેરવી નાખીએ. તો અત્યારે અત્યારે બપોરના 11:30 જેવું થયું ને આપણે રસોઈ બનાવી થોડી. બહુ ભૂખ તો નથી લાગી, હવે મેં નાસ્તો કરી લીધો. અને દેવાંશી ને કાર્તિક રમે હતી, એનું ટિફિન લઈ આવ્યા હતી, આપણે ટિફિન દે દઈએ. તો છે ને કોઈક ટિફિન લઈ આવ્યા એના હાટુ. તો બે ભૂખ્યા થયા છે તે કે ભાભી અમારું ટિફિન લાવો. તે બે જમી લેવા બહેન જો આગળ એક એક આપણે ઢેફલી જ દીધી તે ખાઈ લીધું, તો એ પાછા ભૂખ્યા થયા તો એનું ટિફિન લઈ ને તે બે ખાઈ જો બહેનવા. ચલો બહેન બે બેન ભાઈ ખાઈ એવડે એવડે કેવી સમજ છે એવડે એવડે જો અહીંથી ખોલે ને ખાઈ લઈએ રોટલી ને ખાવા દાળ. તો જો બે બેન ભાઈ ખોલે ને ખાય રોટલી ને કાં લે બીજું ઓરો ઓરો રીંગણાનો ઓરો ને રોટલી ને તો બે બેન ભાઈ ખાય ને આપણે સાહ દઈએ ભેગી તો ખાઈ લઈએ. બે બેન ભાઈ ભૂખ્યા થયા ને એક એક ઢેફલી આગળ ખાઈ લીધી, પાછા વળી ભૂખ્યા થયા તો જો આગળ ખાઈ લઈએ, તીખું ન લાગે. સાહી તો આપણે હોય તે દઈએ, નકર જો સાહી વગર નહીં ખાઈ દઈએ. એવા થઈ ગયા કઈ બેન તીખું ન લાગે. પછી પછી હોય એનું યાક મોરું મોરું થોડીક ચટણી નાખે તો સાહીને વેટકો ભરી દઈએ ને તે આપણે ખાઈ દઈએ આગળ, તીખું ન લાગે સાહી. હાલો લઈ જા કાથે સાહી ખાવે ને ભેગી. તો સાહી ને રોટલી ને ઓરો ને ખાઈ લઈએ. તો કે બહેન ખાઈ લીજો નહીં રહેતી હો ભાઈ. કાવણી જોતો દેવડીની કઈ રડે દે દે અડધી રોટી દે દે એને ભેગી સાહેબ પીજે તીખું ન લાગે હો.
બોલ કૃષ્ણ કનૈયા કી જય, બોલ ગોપાલ કી જય. મારું વાલું મોઢવાડા ગામ અને
એ કહેતો હતો કે એનું ધ્યાન એ કે ઓછું પડે.
ના ના, આ હે ને ઓલો.